નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાંત અધિકારી ડૉક્ટર મયુર પરમારની ઉપસ્થિતિમાં પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં પ્લાસ્ટિક મુક્તિ નિર્માણ તરફ પ્રથમ એક કદમ. પ્રાથમિક ગુજરાતી હાડગુડ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત નવીનતમ પ્રોજેક્ટ હાથ ધરાયો. પ્લાસ્ટિકથી થતા નુકસાનને અટકાવવા અને તંદુરસ્ત વાતાવરણ તૈયાર કરવાના હેતુથી પ્રાથમિક હાડગુડ શાળામાં પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. શાળા પરિવારના સહિયારા પ્રયાસથી શાળા અને ગામમાં જાગૃતતા ફેલાઈ. આચાર્ય હિરેનભાઈ મેઘવાને, પ્રાંત અધિકારી ડૉક્ટર મયુર પરમારે પર્યાવરણના મહત્વ, પ્લાસ્ટિકના નુકસાન વિશે વિગતે સમજ આપેલ. પ્લાસ્ટિક મુક્ત પ્રાથમિક ગુજરાતી હાડગુડ શાળાને બનાવવા વધુ સિંગલ યુઝ પ્લાસ્ટિક બોટલો ભેગી કરી તેમાં ઘરની ચીજવસ્તુઓની ખરીદી બાદ એકઠા થયેલ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઝભલા એકઠા કરી લાવનારને ઇનામ આપી પ્રોત્સાહિત સન્માનિત કરવામાં આવ્યા. બાળકો દ્વારા 10,000થી વધુ બોટલો એકઠી કરવામાં આવી હતી. પ્લાસ્ટિકથી થતા નુકસાનને અટકાવવા અને તંદુરસ્ત વાતાવરણ તૈયાર કરવાના હેતુથી પ્રાથમિક હાડગુડ શાળામાં પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળા પરિવારના સહિયારા પ્રયાસથી શાળા અને ગામમાં જાગૃતતા ફેલાઈ. આચાર્ય હિરેનભાઈ મેઘવાની, પ્રાંત અધિકારી ડૉક્ટર મયુર પરમારે પર્યાવરણના મહત્વ, પ્લાસ્ટિકના નુકસાન વિશે વિગતે સમજ આપી અને પ્લાસ્ટિક મુક્ત પ્રાથમિક ગુજરાતી હાડગુડ શાળાને બનાવવા વધુ સિંગલ યુઝ પ્લાસ્ટિક બોટલો ભેગી કરીને તેમાં ઘરની ચીજ વસ્તુઓની ખરીદી બાદ એકઠા થયેલ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઝભલા એકઠા કરી લાવનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બાળકો દ્વારા 10,000થી વધુ બોટલો એકઠી કરવામાં આવી હતી. Bureau report, BH TV ન્યૂઝ.
અને અત્યારે આપણે એવી સ્થિતિ પર છીએ કે બધા લોકોએ જે પ્લાસ્ટિક ફેંકતા રહ્યા, ફેંકતા રહ્યા, એમાં 9 અબજ ટન જેટલું પ્લાસ્ટિક અત્યારે દરિયામાં ભેગું થઈ ગયું છે. 9 અબજ ટન એટલે આપણને આમ ખ્યાલ ના આવે, પરંતુ જો આપણે હિમાલય જેટલો ઢગલો બનાવીએ ને, હિમાલયનો કેવો ઢગલો છે, એવા ચાર હિમાલયના ઢગલો બનાવીએ ને, તો એનાથી પણ વધારે પ્લાસ્ટિક વેસ્ટ અત્યારે આપણે ભેગું કરી દીધું છે પૃથ્વી પર. અને એના લીધે બધી સૃષ્ટિ, જેમ કે બધા સમુદ્રના જીવો, જમીન પર જીવતા જીવો, એ બધા એને પ્લાસ્ટિકને ખાઈ જાય, મરી જાય. એ બધું જે પ્લાસ્ટિક છે ધીરે ધીરે માઇક્રોપ્લાસ્ટિકમાં કન્વર્ટ થઈને આપણા પાણીમાં ભળી ગયું છે. આપણે જે બધા પાણી પીએ છીએ એમાં પણ નાના નાના માઇક્રોપ્લાસ્ટિકના કણો આવી ગયા છે અને એના કારણે આપણને બધાને કેન્સર, પછી એવી બધી મોટી મોટી બીમારીઓ થવા માંડી છે કે જેનો આજે પણ આપણી પાસે કોઈ ઈલાજ નથી. અને